નમસ્તે વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રની શરૂઆતમાં આપણે પ્રકરણ 10થી કરવાની છે. તો આપણે પ્રકરણ 10ની શરૂઆત કરીએ, જેનું નામ છે તરુણાવસ્થા તરફ. આ પ્રકરણની અંદર આપણી જે તરુણાવસ્થા છે તે વિશેનો અભ્યાસ આપણે કરવાનો છે. અગાઉના પ્રકરણની અંદર તમે અભ્યાસ કર્યો કે પ્રાણીઓ કેવી રીતે પ્રજનન કરે છે. મનુષ્ય તેમજ ઘણા બધા અન્ય પ્રાણીઓ એક નિશ્ચિત આયુષ્ય સુધી પહોંચ્યા પછી જ પ્રજનન કરે છે. મનુષ્ય એક નિશ્ચિત આયુષ્ય પછી જ કેમ પ્રજનન કરી શકે છે? આ બધા પ્રશ્નોના જવાબ છે એ મેળવવા માટે આપણે આ પ્રકરણની અંદર માહિતી મેળવવાની છે. તમે માનવ શરીરમાં થતા એવા પરિવર્તનોનો અભ્યાસ કરશો કે જેના પછી તે પ્રજનન માટે સક્ષમ બને છે. પ્રકરણ 9ની અંદર તમે મનુષ્યના પ્રજનન અંગો વિશેનો અભ્યાસ કરી ચૂક્યા છો. આ પ્રકરણમાં આપણે એવા અંતસ્ત્રાવો વિશેની ચર્ચા કરીશું જે બાળકમાં થનારા પરિવર્તનોમાં મહત્વની ભૂમિકા ભજવે છે અને જેના કારણે બાળક છે એ પોતાનો વિકાસ કરી અને પુખ્ત બની જાય છે. તો આપણે જોઈએ તરુણાવસ્થા અને યૌવનારંભ. તરુણાવસ્થા અને યૌવન આરંભ, યુવાનીની શરૂઆત એ આપણે જોઈએ. બુજો તેનો 12મો જન્મદિવસ ઉજવી રહ્યો હતો. મિત્રોના ગયા બાદ બુજો અને પહેલી પોતાના માતા પિતા સાથે વાતો કરવા લાગ્યા. તો પહેલી એક કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરે છે તે હસવા લાગી. તેણે ટિપ્પણી કરી કે બુજોના કેટલાક મિત્રો જેઓને એકાદ વર્ષ બાદ મળી હતી તેઓની ઊંચાઈ એકાએક વધી ગઈ હતી. તેમાંથી કેટલાકને મૂછો ઉગવાથી કાર્ટૂન જેવા દેખાતા હતા. તો પહેલી છે એણે મજાક કરી કે બુજો છે એના મિત્રો તો કેવા થઈ ગયા બધા, હું એક વર્ષ પહેલાં જેને મળી હતી એની ઊંચાઈ એકાએક વધી ગઈ હતી અને મૂછો ઉગી ગઈ હતી, એટલે એ કાર્ટૂન જેવા દેખાતા હતા. તો એની માતાએ તેને સમજાવ્યું કે છોકરાઓ છે મોટા થઈ ગયા છે. જન્મના સમયથી આપણી વૃદ્ધિ છે ચાલુ થઈ જાય છે, પરંતુ 10 કે 11 વર્ષના આયુષ્ય પછી વૃદ્ધિમાં એકાએક ઝડપ આવી જાય છે. આપણી ઊંચાઈ ઝડપથી વધવા લાગે છે, આપણા શરીરના કદમાં ફેરફાર થવા લાગે, ચહેરા પર ફેરફાર થવા લાગે. તો આ 11 વર્ષ પછી એકાએક આપણા શરીરની અંદર વિકાસ થાય, વૃદ્ધિ વિકાસ છે એ જોવા મળે છે. વૃદ્ધિ આપણને દેખાવા લાગે છે. શરીરમાં થતા પરિવર્તન છે એ વૃદ્ધિની પ્રક્રિયાનો જ એક ભાગ છે.
તે એ બાબતનો સંકેત છે કે તમે હવે બાળક રહ્યા નથી, પરંતુ પુખ્તાવસ્થામાં પ્રવેશવા જઈ રહ્યા છો. શરીરમાં જોવા મળતા આ પરિવર્તનની સમય મર્યાદા છે કેટલી હોય છે? તો એક સમય મર્યાદા છે એની અંદર જ આ ફેરફારો છે એ જોવા મળે છે. બાલ્યકાળથી લઈને પુખ્તાવસ્થાની મધ્ય સુધી આ ફેરફારો આપણને જોવા મળે છે. વૃદ્ધિ છે કુદરતી પ્રક્રિયા છે. આપણા શરીરનો વિકાસ થવો એ કુદરતી પ્રક્રિયા છે. આપણે કોઈના પગને ખેંચીને, હાથને ખેંચીને લાંબા કરી શકતા નથી, પરંતુ કુદરતી રીતે જ આપણી ઊંચાઈ વધે છે, હાથ પગ છે લાંબા થાય છે, હાથ પગના આંગળા છે મોટા થાય, આપણા કાન છે મોટા થાય છે. તો આપણા અંગો છે એ વૃદ્ધિ થાય, મોટું થવું એને વૃદ્ધિ કહેવાય. તો એ કુદરતી પ્રક્રિયા છે. જીવનકાળની આ અવસ્થામાં શરીરમાં એવા પરિવર્તન થઈને પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત થાય છે, જેને તરુણાવસ્થા કહેવાય છે. તરુણાવસ્થા એવી અવસ્થા છે જેની અંદર આપણા શરીરના અંગોનો વિકાસ થઈ અને પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત થાય છે. આ અવસ્થાને તરુણાવસ્થા કહેવાય. તો શરીરમાં એવા પરિવર્તન થઈને પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત થાય જેને તરુણાવસ્થા કહેવાય. તરુણાવસ્થા છે લગભગ 11 વર્ષની ઉંમરથી લઈને 18 અથવા તો 19 વર્ષની ઉંમર સુધી રહે છે. આ તરુણાવસ્થા ક્યાંથી શરૂ થાય? તો કે 11 વર્ષની ઉંમરથી લઈને 18થી 19 વર્ષ સુધી રહેતી હોય છે. આ અવધિને તરુણ અથવા તો ટીન, 13 વર્ષથી લઈને 18 કે 19 વર્ષ સુધીની જે વ્યક્તિ છે એને તરુણો કહેવાય છે. તરુણ અથવા તો ટીનેજર્સ કહેવાય છે. તમે અત્યારે ધોરણ 7માં અભ્યાસ કરી રહ્યા છો, તો તમે ધોરણ 8થી લઈને એટલે કે 13 વર્ષથી લઈને 18થી 19 વર્ષના થાવ ત્યાં સુધી તમે તરુણો કહેવાઓ છો. છોકરીઓમાં આ અવસ્થા છોકરાઓની સાપેક્ષે 1 કે 2 વર્ષ પહેલાં જ પ્રારંભ થઈ જાય છે. તરુણાવસ્થાની અવધિ વ્યક્તિઓમાં જુદી જુદી હોય છે. તરુણાવસ્થા છે એ અલગ અલગ તમારા હોર્મોન્સ એટલે કે અંતઃસ્ત્રાવ ઉપર આધારિત હોય છે. અમુકમાં એ વહેલી શરૂ થઈ જાય છે તો અમુકમાં એ મોડી શરૂ થાય છે. તરુણાવસ્થા દરમિયાન મનુષ્યના શરીરમાં અનેક બદલાવ આવે છે અને આ બદલાવ છે એ યૌવન આરંભનો સંકેત છે. તમને અચાનક મોઢા પર ખીલ નીકળવા માંડે, મૂછો ઉગવા માંડે, તો આપણા શરીરના ચહેરામાં બદલાવ જોવા મળે, ઊંચાઈ છે વધી જાય. તો આ બધા સંકેતો છે યુવાનીના આરંભનો સંકેત છે. તેમાંથી સૌથી મહત્વનું પરિવર્તન છે છોકરા તેમજ છોકરીઓમાં પ્રજનન ક્ષમતાનો વિકાસ. તરુણોમાં પ્રજનન પરિપક્વતાની સાથે જ યૌવન આરંભ સમાપ્ત થઈ જાય છે. યૌવન આરંભ છે એ પ્રજનન પરિપક્વતા આવે એટલે સમાપ્ત થઈ જાય છે. પહેલી અને બુજોને અહેસાસ થાય છે કે ઊંચાઈમાં એકાએક વૃદ્ધિ તેમજ છોકરાઓમાં પાતળી દાઢી મૂછનું ઉગવું એ કિશોરાવસ્થાના લક્ષણ છે. તે હવે યૌવન આરંભમાં થતા અન્ય પરિવર્તનો વિશે જાણવા માંગે છે. તો તમને ખ્યાલ આવ્યો હશે કે કિશોરાવસ્થા છે એની અંદરથી જ્યારે યૌવન આરંભ થાય છે ત્યારે છોકરાઓની અંદર અને છોકરીઓની અંદર અચાનક ઊંચાઈ વધે છે અને છોકરાઓને દાઢી મૂછ છે એ ઉગવા લાગે છે. તો આ એક યૌવન આરંભનો સંકેત છે. આ સિવાય કેવા કેવા પરિવર્તનો આપણા શરીરની અંદર થતા હોય છે એની વિશે જોઈએ. યૌવન આરંભમાં થતા ફેરફાર, તો એમાં સૌથી પહેલાં થાય છે ઊંચાઈમાં વધારો. ઊંચાઈમાં એકાએક વધારો છે યૌવન આરંભ દરમિયાન થતો સૌથી મોટો દેખીતો બદલાવ છે. તમને લોકોને એનો અનુભવ થશે જ્યારે તમે ધોરણ 8 પૂર્ણ કરી અને ધોરણ 9 તરફ જશો ત્યારે તમારી ઊંચાઈ અચાનક વધી જશે. એટલે કે તમારી ઉંમર જે છે એ 13થી 18માં પહોંચે એટલે અચાનક તમારી ઊંચાઈ વધી જાય, એટલે તમને દેખીતી રીતે દેખાય એવો એ બદલાવ છે કે તમને ખ્યાલ આવે કે હવે યૌવન આરંભ થયો છે. આ સમયે શરીરના લાંબા હાડકાઓ તેમજ હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થાય છે, જે વ્યક્તિને ઊંચો બનાવે છે. તો આજે યૌવન આરંભ છે એમાં સૌથી મોટો દેખાવ જો દેખીતો ફેરફાર હોય તો એ છે ઊંચાઈમાં થતો વધારો. આની અંદર એક આપણને પ્રવૃત્તિ કીધી કે આપણે એક ચાર્ટ બનાવવાનો, એમાં આપણી ઊંચાઈ છે એમાં થતો વધારો અને એની ટકાવારી છે એની ગણતરી આપવામાં આવેલી છે. આઠમા વર્ષમાં હોય ત્યારે છોકરાની ઊંચાઈમાં થતો વધારો અને છોકરીની ઊંચાઈમાં થતો વધારો, આને આધારે કોણ ઊંચું અને કોણ નીચું, વામન ઠીંગણું કોણ, એનો આપણને ખ્યાલ આવે. તો આ તમે આંકડા જોશો તો તમને ખ્યાલ આવશે કે છોકરાઓમાં 72% છે ત્યારે છોકરીઓમાં 77% છે. છોકરાઓમાં 75% છે તો છોકરીઓમાં 81% છે. તો આ ટકાવારીના આધારે તમને ખ્યાલ આવશે કે છોકરાઓ કરતાં છોકરીઓની ઊંચાઈમાં વધારે પડતો વધારો જોવા મળે છે. તમે જોશો તો ખ્યાલ આવશે કે આ દરેક આંકડા તમે જુઓ, જેમાં છોકરાઓ કરતાં છોકરીઓની જે ઊંચાઈ છે ઝડપથી વધે છે. દાખલા તરીકે 8 વર્ષના છોકરાની ઊંચાઈ છે એ 100 સેન્ટીમીટર હોય તો, અને છોકરીની ઊંચાઈ પણ 100 સેન્ટીમીટર હોય, તો એ 8થી જ્યારે 14 વર્ષ સુધી પહોંચે ત્યારે છોકરાની ઊંચાઈ 125 સેન્ટીમીટર થઈ હોય તો છોકરીની ઊંચાઈ વધારે વધી ગઈ હોય, 130 સેન્ટીમીટર થઈ ગઈ હોય. તો આ વધારો છે એ હોર્મોન્સ એટલે કે આપણા અંતઃસ્ત્રાવને કારણે છે. અને એ સામાન્ય છે કે છોકરાઓ કરતાં છોકરીઓની ઊંચાઈ છે ઝડપથી વધતી હોય છે. અહીંયા આપણને એક સૂત્ર આપ્યું છે કે ઊંચાઈની ટકાવારીમાં ગણતરી કરવી હોય તો કઈ રીતે કરવાની? તો કે અત્યારની વર્તમાન ઊંચાઈ એટલે કે અત્યારની ઊંચાઈ વર્તમાન ઉંમરે પૂર્ણ ઊંચાઈની ટકાવારી એને ગુણ્યા 100. તો આપણને અહીંયા આપ્યું છે કે એક છોકરો છે એની ઉંમર 9 વર્ષ છે, એની ઊંચાઈ છે 120 સેન્ટીમીટર, તો વૃદ્ધિના અંતિમ તબક્કા પર તેની અંદાજિત ઊંચાઈ કેટલી હશે? તો અહીંયા વૃદ્ધિના અંતિમ તબક્કા પર જુએ તો 120 ગુણ્યા 100 અને છેદમાં 75, એટલે એની ઊંચાઈ છે લગભગ 160 સેન્ટીમીટર જેટલી થશે. તો એ ટકાવારીના આધારે તમે આ માહિતી છે એ મેળવી શકો છો કે તમારી અત્યારે ઊંચાઈ કેટલી છે અને તમારી વૃદ્ધિના અંતિમ કાળમાં એટલે કે તમે જ્યારે 18 વર્ષના થશો ત્યારે તમારી ઊંચાઈ છે કેટલી હશે. અને આનો તમને એક ખ્યાલ આપી દઉં કે આપણી ઊંચાઈ છે મેક્સિમમ 18 વર્ષ સુધી વધે છે. આ પછી 18 વર્ષ પછી આપણી ઊંચાઈમાં વધારો થતો નથી, થાય છે પણ બહુ ઓછા પ્રમાણમાં થાય છે. બાકી જે તાત્કાલિક જે ઊંચાઈનો વધારો છે, એકાએક થતો વધારો છે, એ થતો નથી.
પછી પ્રવૃત્તિ બીજી છે, એની અંદર ચાર્ટ આપેલો છે. એ ચાર્ટની અંદર આયુષ્યની સાથે વધતી ઊંચાઈની ટકાવારી આપવામાં આવેલી છે, જેમાં ચોરસ છે છોકરાઓની ઊંચાઈ અને ત્રિકોણ છે છોકરીઓની ઊંચાઈ દર્શાવે છે. તો 18 વર્ષ થાય ત્યારે ઊંચાઈની જે ટકાવારી છે એ બંનેમાં સરખી થઈ જાય છે, પણ શરૂઆતમાં છોકરાઓની ઊંચાઈની વધારો છે એની ટકાવારી ઓછી હોય છે, જ્યારે છોકરીઓની ઊંચાઈ છે એની ટકાવારી વધારે હોય છે. શરૂઆતમાં છોકરીઓની છોકરાઓની સરખામણીમાં ઊંચાઈ છે વધારે હોય. તો સૌથી પહેલાં શરૂઆતમાં 13 વર્ષની ઉંમર હોય ત્યારે સૌથી વધારે વધારો કોનામાં થાય, છોકરામાં કે છોકરીમાં? તો કે છોકરીમાં. પછી ધીમે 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 જેમ 18 વર્ષ તરફ જાય તેમ બંનેની ઊંચાઈની જે ટકાવારી છે સરખી થઈ જાય છે. લગભગ 18 વર્ષની ઉંમર સુધી બંને પોતાની મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરી લે છે. પછી 18 વર્ષ છે, એક વર્ષમાં થોડી ઘણી વધે એ વધે, બાકી 18 વર્ષ પછી આપણી ઊંચાઈ છે જેટલી હોય એટલી જ આજીવન રહે છે. પછી એમાં કાંઈ ફેરફાર થતો નથી કે આપણે ઊંચાઈ ઘટી પણ નથી જતી અને વધી પણ નથી જતી. પરંતુ ક્યારેક હોર્મોનલ ચેન્જીસને કારણે 18થી 19 કે 20 વર્ષ સુધીમાં જે ઊંચાઈ પ્રાપ્ત થાય એ થઈ જાય, પછી વધતી કે ઘટતી નથી. અલગ અલગ વ્યક્તિઓની ઊંચાઈમાં વૃદ્ધિનો દર છે જુદો જુદો હોય છે. કેટલાક છે એને યૌવનારંભમાં તીવ્ર ગતિથી વધે છે, ત્યાર પછી ધીમી ગતિ થઈ જાય છે, અને કેટલાક છે ધીરે ધીરે વૃદ્ધિ પામે છે. તો પહેલી છે એને ચિંતા થઈ કે હું ઊંચી થઈ ગઈ છું, પણ મારી શરીર છે એની તુલનામાં મારો ચહેરો છે એ એકદમ નાનો છે, તો એ પણ જોવા મળતું હોય છે. પણ પહેલીને ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણા શરીરના બધા જ અંગો છે સમાન દરે વૃદ્ધિ કરી શકતા નથી. ક્યારેક ક્યારેક કેટલાક તરુણોના હાથ અથવા પગ છે એ શરીરની અન્ય અંગોની સાપેક્ષે મોટા દેખાય છે, પરંતુ બીજા અન્ય ભાગો પણ ઝડપથી વૃદ્ધિ કરીને શારીરિક પ્રમાણને સંતુલિત કરે છે. પરિણામે શરીર સુડોળ થઈ જાય છે, સરસ રીતે એનું આકાર આવી જાય છે.
તમે નોંધ્યું હશે કે કોઈ વ્યક્તિની ઊંચાઈ તેના પરિવારના કોઈકને કોઈક સભ્યો સાથે લગભગ સમાન હોય છે. તમને ખ્યાલ હશે કે આપણા માતા પિતાની ઊંચાઈ વધારે હોય તો આપણી ઊંચાઈ વધારે હોય, આપણા મમ્મી પપ્પાની ઊંચાઈ ઓછી હોય તો આપણી ઊંચાઈ ઓછી હોય. શા માટે? તો કે માતા પિતા દ્વારા પ્રાપ્ત જનીન પર આ બધું આધાર રાખતું હોય છે. પરંતુ વૃદ્ધિના આ વર્ષોમાં ઉચિત પ્રકારનો સંતુલિત આહાર આવશ્યક છે. જો તમે સંતુલિત સારી રીતે આહાર લ્યો તો તમારા હાડકાઓ, સ્નાયુઓ તેમજ શરીરના અન્ય ભાગોને યોગ્ય રીતે વૃદ્ધિ કરવા માટે પ્રાપ્ત પોષણ પૂરું પાડવામાં મદદ મળે છે. તમે તરુણની પોષક આવશ્યકતાઓના વિષયમાં આગળના પ્રકરણની અંદર ભણી ગયા છો. પોષણ છે, તરુણને પોષણ છે કેવું લેવું જોઈએ? તો કે આપણને પૂરતા સંતુલિત આહાર છે એમાંથી મળતા પોષક તત્વો મળે એ પ્રકારનો આહાર લેવો જોઈએ. હવેનો મુદ્દો છે એ આપણે આગલા લેક્ચરમાં ભણીશું.